Vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં પેશન્ટ્સ લિફ્ટમાં ખામી સર્જાતા દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. vadodara શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં પેશન્ટ્સ લિફ્ટ આવેલી છે. આ લિફ્ટ થકી દર્દીઓને એક માળથી બીજા માળ આવેલા વોર્ડમાં શિફ્ટ કરવામાં આવે છે. જોકે આજે અચાનક જ પાંચમા માળે પેશન્ટ્સ લિફ્ટનો દરવાજો બંધ નહીં થતાં લિફ્ટ કલાકો સુધી બંધ રહી હતી, જેના કારણે નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર પેશન્ટ્સની લાઈનો લાગી હતી. પરિણામે દર્દીઓએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જોકે બનાવને પગલે તાત્કાલિક લિફ્ટના ઓપરેટરે આવીને રિપેરની કામગીરી શરૂ કરી હતી.
કલાક થઈ ગયો, નથી આવું રામાયણ.
કઈ જવાનું હતું આપને?
લિફ્ટ બંધ થઈ જાય છે, બીજું કશું નહીં.
શું કરાવવાનું હતું પેશન્ટને?
હા, સોનોગ્રાફી કરાવવા માટે ઉતરેલા નીચે.
સિરિયસ છે પેશન્ટ?
હા.
લિફ્ટ બંધ થઈ ગઈ છે, શું છે?
હા, તો બંધ હતી, હમણાં ચાલુ કરી.
હમણાં ચાલુ કરી. ક્યાં જવાનું છે આપને?
વોર્ડમાં જ અમારે જવાનું.
શું ટ્રીટમેન્ટ ચાલી રહ્યું છે આપનું?
ઓક્સિજન.
તો લિફ્ટ બંધ છે, તકલીફ પડી રહી છે?
ના ના, ઉતરી ગયા અમે તો હવે.
હા,
હા, તો વોર્ડમાં જવાનું. આ મિસિસ આવે એટલી વાર.
લિફ્ટમાં આવ્યા આપ? હમણાં લિફ્ટમાં આવ્યા ઉપર?
ઉતર્યા.
બરાબર ચાલે છે લિફ્ટ?
અમને રિપેર કરીને કહી દીધું.
હમણાં રિપેર કરી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.